ચાલો મિત્રો, આજે આપણે એકદમ મજેદાર પ્રવાસ પર નીકળીએ. તૈયાર છો બધા? આપણે જઈ રહ્યા છીએ સાપુતારાની સફરે, આપણા પ્રકરણ 17માં. નમસ્તે Exam Guru ના મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો પોતાનો Exam Guru. કેમ છો બધા? મજામાં ને? બસ, આજે આપણે સાથે મળીને ગુજરાતી વિષયને એટલો સરળ અને રસપ્રદ બનાવીશું કે તમને ભણવાની ખૂબ મજા આવશે. અરે હા, એક મિનિટ, આજની આ સમજૂતી છે ને એ બહુ જ ખાસ છે. કેમ? કારણ કે પાઠ પૂરો થાય ને એટલે તરત જ એક જોરદાર ONLINE QUIZ તમારી રાહ જુએ છે. અને સૌથી મજાની વાત એ છે કે તમને તમારો સ્કોર તરત જ ખબર પડી જશે. એટલે પાઠમાં પૂરેપૂરું ધ્યાન આપજો. ચાલો ત્યારે બેગ બિસ્તરા બાંધી લો, પ્રવાસની તૈયારી શરૂ કરીએ. પણ હા, કોઈ પણ પ્રવાસ શરૂ કરતા પહેલા એના ગાઈડને તો ઓળખવા પડે ને? તો ચાલો, સૌથી પહેલા આપણે આ પાઠના લેખક વિશે જાણીએ. તો જુઓ, આ મજેદાર પાઠ લખ્યો છે શ્રી Ratilal Nayak એ. તેઓ એક કોશકાર છે. હવે તમને થશે કે કોશકાર એટલે શું? કોશકાર એટલે જે ડિક્શનરી બનાવે ને એ. અને સાથે સાથે તેઓ બાળકો માટે ખૂબ સરસ વાર્તાઓ પણ લખે છે. આ જે પાઠ છે ને એનો પ્રકાર છે પ્રવાસ વર્ણન. મતલબ કે લેખક આપણને એમના શબ્દોથી જ આખો પ્રવાસ કરાવી દેશે. આપણને એવું જ લાગશે કે જાણે આપણે પોતે જ ત્યાં ફરી રહ્યા છીએ. મજા આવશે. ચાલો ત્યારે, આપણી બસ ઉપડી ગઈ છે. ઘર્રર. અને જુઓ, આપણે ગુજરાતના સૌથી લીલાછમ અને સુંદર જિલ્લા ડાંગમાં પ્રવેશી રહ્યા છીએ. તો ડાંગમાં આપ સૌનું સ્વાગત છે. આપણી આ સફર શરૂ થાય છે સુરતથી, અને જેવા આપણે ડાંગ જિલ્લામાં એન્ટ્રી કરીએ ને કે તરત જ આપણને સાપની જેમ આમ વાંકાચૂકા રસ્તાઓ આવકાર આપે છે. કેવું લાગે આવા રસ્તા પર ગાડી ચાલતી હોય ત્યારે? મજા જ આવી જાય, ખરું ને? અને જરા બારીની બહાર નજર તો કરો. વાહ, આ છે ડાંગનું અદ્ભુત કુદરતી સૌંદર્ય. સવારનો પેલો કેસર જેવો સોનેરી તડકો, અને સાંભળો છો, પક્ષીઓનો કેવો મીઠો કલરવ સંભળાય છે. આ બધું મળીને વાતાવરણને એટલું મસ્ત બનાવી દે છે કે બસ મજા પડી જાય. ઓકે, તો સાપુતારા પહોંચીએ એ પહેલાં આપણા રસ્તામાં બે મહત્વના સ્ટોપ આવશે. આપણો પહેલો સ્ટોપ છે વઘઈ. વઘઈ શેના માટે પ્રખ્યાત છે ખબર છે? ત્યાં વાંસમાંથી બનતી સુંદર વસ્તુઓ અને ખૂબ જ મજબૂત એવા ઇમારતી લાકડા માટે જાણીતું છે. અને પછી ત્યાંથી થોડા આગળ જઈશો એટલે આપણો બીજો સ્ટોપ આવશે આહવા, જે ડાંગ જિલ્લાનું મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર છે. અને મિત્રો, હવે એ ઘડી આવી ગઈ છે જેની આપણે ક્યારના રાહ જોતા હતા. આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન પર. ચાલો પ્રવેશ કરીએ વાદળોની વચ્ચે, વાદળોની દુનિયામાં, સાપુતારામાં.
એક મિનિટ, તમને ખબર છે સાપુતારા નામનો અર્થ શું થાય? આ નામ પડ્યું કઈ રીતે? તો સાંભળો, સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. એવું કહેવાય છે કે અહીંના જે સ્થાનિક આદિવાસી લોકો છે ને, એ સાપની પૂજા કરે છે. છે ને એકદમ રસપ્રદ વાત? અને તમને ખ્યાલ છે આપણે કેટલા ઊંચે છીએ? સાપુતારા દરિયાની સપાટીથી લગભગ 1000 મીટર ઊંચું છે. એટલે જ તો અહીંનું વાતાવરણ હંમેશા એકદમ ઠંડુ અને મજાનું રહે છે, જાણે કુદરતી એસી ચાલતું હોય. હવે આપણે સાપુતારામાં આવી તો ગયા, પણ અહીં જોવાનું શું શું છે? તો જુઓ, અહીં ખડખડ વહેતી સર્પગંગા નદી છે, પછી એક મધમાખી ઉછેર કેન્દ્ર છે જ્યાં તમને એકદમ શુદ્ધ મધ જોવા મળે. અને હા, સનસેટ પોઈન્ટ તો ભૂલવાનો જ નહીં. ત્યાંથી ડૂબતા સૂર્યનો નજારો, અરે વાહ, શું જબરદસ્ત દેખાય છે! હવે જરા આંખો બંધ કરીને કલ્પના કરો. રાતનો સમય છે, તમે એક ઊંચા પહાડ પર ઊભા છો અને નીચે ખીણમાં નજર કરો છો. ત્યાં નાના નાના ઘરોમાં જે ટમટમતા દીવા દેખાય છે ને, એ બિલકુલ એવા લાગે જાણે આકાશના બધા જ તારા જમીન પર આવી ગયા હોય. કેટલું સુંદર દ્રશ્ય હશે, નહીં? ચાલો ભાઈ, પ્રવાસની મજા તો બહુ માણી, પણ હવે થોડું ભણવાનું પણ કરી લઈએ. પરીક્ષાની તૈયારી પણ તો કરવી પડશે ને? તો આવી જાઓ બધા ફટાફટ Exam Guru ના ખૂણામાં. અહીં આપણે પાઠના અઘરા શબ્દો અને વ્યાકરણને એકદમ માખણ જેવા સહેલા બનાવી દઈશું. ઓકે, તો આપણો પહેલો શબ્દ છે પરોઢ. યાદ કરો, આપણે ડાંગમાં પ્રવેશ્યા ત્યારે મેં કહેલું ને કે કેસરવરનો તડકો હતો? બસ, એ જે વહેલી સવારનો સમય હોય છે, સૂરજ ઉગે એની બરાબર પહેલાંનો, એને કહેવાય પરોઢ. એકદમ સિમ્પલ. હવે બીજો શબ્દ છે વનરાઈ. વનરાઈ એટલે બીજું કંઈ નહીં પણ ઝાડપાનની ઘટા. મતલબ કે જ્યાં બહુ બધા વૃક્ષો એકસાથે હોય એ આખી જગ્યાને વનરાઈ કહેવાય, જાણે એક નાનકડું જંગલ. ડાંગમાં તો ચારે બાજુ સુંદર વનરાઈ જોવા મળે. હવે આના પર ખાસ ધ્યાન આપજો. પરીક્ષામાં શબ્દ સમૂહ માટે એક શબ્દ તો આવે જ છે. આ પાઠમાંથી આપણે બે શીખીશું. પહેલું છે ઇમારતમાં વપરાતું લાકડું. એના માટે એક શબ્દ કયો? ઇમારતી. અને બીજું, લાકડા સાચવવાની વખાર અથવા જગ્યા, એને શું કહેવાય? લાઠી. બસ, આટલું યાદ રાખી લેજો. વિરોધી શબ્દો તો મારા બધા હોશિયાર વિદ્યાર્થીઓને આવડે જ છે. ચાલો, એક સહેલો સવાલ. પાઠમાં આપણે સૂર્યની વાત કરી. સૂર્ય સવારે શું થાય? ઉગે. અને સાંજે સનસેટ પોઈન્ટ પર આથમે. તો ઉગતાનો વિરોધી શબ્દ શું થયો? બરાબર, આથમતા. અને છેલ્લે વ્યાકરણનો એક નાનકડો પણ મહત્વનો પોઈન્ટ, વિશેષણ. વિશેષણ એટલે શું? જે નામના અર્થમાં વધારો કરે. ચાલો ઉદાહરણથી સમજીએ. ડાંગમાં રહેતા લોકો, એમને શું કહેવાય? ડાંગી. તો અહીં ડાંગી શબ્દ એ લોકોની વિશેષતા બતાવે છે. એવી જ રીતે ડુંગરવાળો પ્રદેશ, કેવો પ્રદેશ? ડુંગરાળ. તો ડાંગી અને ડુંગરાળ એ બંને વિશેષણ છે. સહેલું છે ને?
વાહ, ખૂબ સરસ! મને પૂરી ખાતરી છે કે હવે સાપુતારાના પ્રવાસવાળો આ પાઠ મારા બધા જ વિદ્યાર્થીઓને એકદમ બરાબર સમજાઈ ગયો હશે. તમે બધાએ ખૂબ જ ધ્યાનથી સાંભળ્યું, એના માટે શાબાશ! તો ચાલો, હવે સમય છે એક્શનનો. યાદ છે ને પેલી ક્વિઝ? બસ, હવે નીચે ડિસ્ક્રિપ્શનમાં જુઓ, ત્યાં જે લિંક આપી છે ને, એના પર ફટાફટ ક્લિક કરો અને આ પાઠની મજેદાર ક્વિઝ આપીને તમારું નોલેજ ટેસ્ટ કરો. મને જોવું છે કે કોને સૌથી વધારે માર્ક્સ આવે છે. ચાલો ત્યારે, જલ્દી મળીએ. આવજો!